વડોદરાના કાલુપુરા સુધરાઈ સ્ટોર પાસે લીંબડી ફળિયાના બંધ મકાનની દિવાલ તૂટી પડતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે કોઈ હાજર નહીં હોવાથી મોટી દુર્ઘટના થતાં ટળી હતી. વડોદરા શહેરમાં મેઘરાજાએ મન મૂકીને વરસતા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. બીજી તરફ વરસાદમાં જર્જરિત મકાનો, સ્લેબ, ઝાડ, હોર્ડિંગ્સ તૂટી પડવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે રાત્રે બાર ને પચીસ કલાકની આસપાસ કાલુપુરા સુધરાઈ સ્ટોર પાસે આવેલ લીંબડી ફળિયાના એક બંધ મકાનની દિવાલ તૂટી પડી હતી. દિવાલ તૂટવાના અવાજથી સ્થાનિક લોકો ભયભીત થયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. વડોદરામાં વરસાદ અને તેજ પવનના કારણે મકાનો ધરાશાયી થવા, હોર્ડિંગ્સ તૂટી પડવાના બનાવો યથાવત જોવા મળી રહ્યા છે. હાલમાં જ સલાટવાડામાં આવેલું વર્ષો જૂનું જર્જરિત મકાન મોડી રાતે તૂટી પડતા સાત લોકો ફસાયા હતા, જ્યારે એક વૃદ્ધ દબાઈ ગયા હોવાની વાતને લઈને ફાયર બ્રિગેડ મોડી રાત સુધી કામગીરી કરી હતી. તેવામાં શુક્રવારે બાર પચીસ કલાકની આસપાસ Jaysinhbhai Makwana city command and control રૂમમાં વર્દી નોંધાવી હતી કે સુધરાઈ સ્ટોરની સામે આવેલી લીમડી ફળિયાના નાકે બંધ મકાનની દિવાલ તૂટી પડી છે, જે કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જ્યારે બીજી તરફ આ જગ્યા ઉપર રાત્રિ દરમિયાન નાના બાળકો રમતા હોય છે અને વૃદ્ધ મહિલાઓ બહાર બેસતા હોય છે. જોકે હાલ વરસાદી વાતાવરણ હોવાથી કોઈ હાજર નહીં હોવાથી મોટી દુર્ઘટના થતાં ટળી હતી.